રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. આપણી સાથે અત્યારે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ shaktisinh gohil સર છે. સર, એ કહો કે જે રીતે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ભારત ગુજરાતની અંદર પ્રવેશી છે, પણ કોંગ્રેસની અંદર ઘણા બધા નેતા છોડીને જતા રહ્યા, એટલે આ આખા સમીકરણને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
તમે આજે જોયું હશે કે ખૂબ મોટી સંખ્યામાં મેદાન તો નાનું પડ્યું, આખા ઉપર અગાસીઓ ઉપર બાલ્કનીઝમાં લોકો એટલા રહ્યા. રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ થઈ તો લાંબા પટ્ટામાં બધા સાથે દોડતા પણ સાથે ચાલ્યા. આ ગુજરાતીઓનો પ્રેમ છે, આશીર્વાદ છે, એના માટે હું નતમસ્તકે સૌનો આભાર માનું છું. કાર્યકર્તા અમારા મજબૂતીથી વિચારધારાને વળગેલા છે. આંગળીના વેઢે ગણી શકાય એવા કેટલાક લોકો આમથી તેમ થયા તો એનાથી કોંગ્રેસ તૂટી ગઈ છે એમ ન કહી શકાય. ક્યારેક કોઈકના કારણો હોય છે. હું એ મારી સાથે વર્ષો સુધી રહ્યા હોય એમના વિશે હું કોઈ અનાપ શનાપ વાત કરું કે ના આજે બહુ ખરાબ થઈ ગયા એવું હું નહીં કહું, પણ મારે તો ભારતીય જનતા પાર્ટીને તમારે પણ સવાલ પૂછવો જોઈએ કે જો ભારતીય જનતા પાર્ટી જે કેડર બેઝ પાર્ટી કહેવાતી હતી એમણે સારા કામ કર્યા હોય તો શા માટે એમણે કોંગ્રેસના એવા નેતાઓ કે જે ગઈકાલ સુધી ભરપેટ ભાજપના નેતાઓને ભાજપને ગાળો આપતા હોય એના પગમાં પડીને એને ખેસ પહેરાવીને એમને ટિકિટો આપવી પડે, એમને મંત્રીઓ બનાવવા પડે, એમને પ્રોમિસીસ કરવા પડે, અને જે પેલો ભાજપનો કમિટેડ કાર્યકર્તા છે જે ગઈકાલ સુધી સામે લડતો હોય એને મજબૂર થઈને પાલખી લઈને નીકળવું પડે, આવું શું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે એ એમને પૂછવું જોઈએ. અને આવા આવા આંગળીના વેઢે ગણાય એટલા છે. મને ગૌરવ છે, હું સલામ કરીશ મારા એ કોંગ્રેસના કાર્યકર્તાઓને જેને ભાજપ ડરાવી પણ નથી શકતી, જેને ભાજપ ખરીદી પણ નથી શકતી. અને આજે તમે જોયું ખૂબ મોટી તાકાતથી ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના અમારા આગેવાનો, મિત્રો, કાર્યકર્તાઓ અને આમ લોકો પણ આ યાત્રામાં જોડાયા. તમે કેટલાક અમારા કિરીટભાઈ પટેલ વિશે, અમારા આદિવાસી નેતા કાંતિભાઈ ખરાડી વિશે રોજ ચલાવતા હતા. આજ બંને મંચ પર પણ હતા, બંને ભાષણ પણ કર્યા. એટલે બહુ જ તૂટી જાય છે એવું નથી. હા, જરૂર આંગળીના વેઢે ગણાય એવા કોઈક વ્યક્તિ આમથી તેમ થયા છે. હું તો સલામ કરીશ ગુજરાતના લોકોને પણ. સત્તર ધારાસભ્યો બે હજાર સત્તરમાં અહેમદભાઈની ચૂંટણી વખતે તમને યાદ હશે કોંગ્રેસ છોડીને ગયા. વિધાનસભા પક્ષના નેતાએ ગયા હતા અને વિધાનસભા પક્ષના દંડકે છોડીને ગયા હતા. આ સત્તરમાંથી પંદર જણા ફરી વખત વિધાનસભામાં નહોતા ચૂંટાઈ શક્યા. એટલે લોકો આ રીતે કરનારાને માફ નથી કરતા અને એ જાય છે એમની સાથે. કોંગ્રેસનો કાર્યકર્તા નથી જતો. કોઈ નેતા જ્યારે પાર્ટી બદલે છે તો મને મારા ફોનમાં ક્યારેય ન આવ્યા હોય એવા કોંગ્રેસના કાર્યકર્તાઓના ફોન આવે છે કે સાહેબ અમે નથી જવાના હો, અમારા કારણે ચૂંટાણા હતા, તમે મૂંઝાતા નહીં, તમે ચિંતા નહીં કરતા, અમે કોંગ્રેસની સાથે છીએ. આ અમારી મૂડી છે, અમને ગૌરવ છે એના ઉપર.
પણ સાથે ભારતીય જનતા પાર્ટી અને સી આર પાટીલ એવું કહી રહ્યા છે કે દૂધમાં સાકરની જેમ ભળી જાય.
અત્યાર સુધી જે ભેળા છે એ તો દૂધમાં એસિડ ભેળા હોય એવું થયું છે. તમે આમ બે હજાર સત્તરમાં ગયા હતા ને, એનું લિસ્ટ કાઢજો, મારે કોઈના નામ નથી દેવા. અમારે ત્યાં હીરો હોય ત્યાં ઝીરો બને. મારે કોઈ બીજા શબ્દો નથી કહેવા કે અમારે ત્યાં સિંહ હોય ને શું ને એવું બધું નહીં, પણ તમે જ તમે જ થોડું, તમે તો આ નિર્ભય છો, તો નિર્ભયતાપૂર્વક એનું થોડુંક એનાલિસિસ કરશો ને, આ કેમેરાની આંખમાં જૂનું કાઢીને અને અત્યારનું કાઢીને, તો તમને લાગશે કે શું પરિસ્થિતિ થાય છે.
અચ્છા સર, એક સવાલ પૂછું, કારણ કે તમે અધ્યક્ષ છો, કોંગ્રેસના અધ્યક્ષ, અને તમારી સાથેના જે નેતાઓ છે એ છોડીને જાય છે, તો કારણ કે આમ જ્યારે કલીગ બી જતા હોય ને તો દુઃખ થતું હોય છે, તમને કેટલું દુઃખ થાય છે કે પછી એવું થાય લાગે છે કે ભાઈ ઓકે ગયા, જનારાને કોણ રોકવાના?
અત્યંત દુઃખ થાય છે. અને લાંબા સમય સુધી સાથે કામ કર્યું હોય, એક પરિવારનો નાતો હોય, અને એમની ચિંતા પણ થાય છે, ભલે અહીંથી છોડીને ત્યાં ગયા છે. સોશિયલ મીડિયા પર જ્યારે ટ્રોલ થતા હોય તો અત્યંત દુઃખ થાય કે મારે ત્યાં પબ્લિકમાં, જનતામાં કેટલું માન સન્માન આ મારા ભાઈનું હતું, મારા નેતાનું હતું, કારણ કે સાથે ભાઈ જેમ કામ કર્યું હોય છે. એવી વ્યક્તિ છોડીને જાય ત્યારે ઊંઘ પણ હરામ થાય છે. એ ગયા તો ભલે ગયા, ઝાડ ગયું ને જગ્યા થઈ, ના, પરિવારનો એક સભ્ય ગયો છે, એનું અત્યંત દુઃખ પણ હોય છે અને જનારાની ચિંતા પણ હોય છે કે આમનું ભવિષ્ય એમને કેટલું ખરાબ થશે. હવે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી ગયેલા લોકો રડતા હોય, દુઃખી થતા હોય અને એવા અનેક દાખલાઓ છે.
આજે પણ જે જાય છે એમના બધા જ જાય છે, એના કંઈક કંઈક ને કંઈક કારણો છે. અને એ સમયે હું ચોક્કસ કહીશ કે નાનો કાર્યકર્તા પણ જાય, મોટો નેતા જાય એમ નહીં, નાનો કાર્યકર્તા પણ જાય તો પરિવારનો સભ્ય છે એ ગયો હોય એનું દુઃખ હોય જ છે અને એમની ચિંતા પણ હોય છે કે અહીંયા એમનું ભવિષ્ય હતું, અહીંયા એમનું માન સન્માન હતું અને ત્યાં એમની જે હાલત થાય છે એ તો અત્યંત ખરાબ જ થાય છે.
તમે કહી રહ્યા છો ત્યાં એમની હાલત, પણ અહીંયા પણ સત્યાવીસ વર્ષથી તો કોંગ્રેસ સત્તાની બહાર છે, તેવામાં ક્યાંક તો સત્તાની એક જેને કહી શકાય ને કે આશા છે અને એની સાથે ગયા છે.
સત્તા એ આખરી ધ્યેય રાજકારણમાં કોંગ્રેસમાં ક્યારેય નથી રહ્યું. કોંગ્રેસની વિચારધારા અંગ્રેજો સામે અમે લડતા હતા, કઈ સત્તા મળવાની હતી? અંગ્રેજોની લાઠી ગોળી હતી, કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ, કોઈને થવાનું નહોતું. અને વરસ, બે વરસ, દસ વરસ નહીં, કોંગ્રેસની વિચારધારામાં લડતો વ્યક્તિ એ નક્કી કરીને બેઠો હોય કે કદાચ આ અંગ્રેજો જેના વિશે એવું કહેવાય છે કે આનો સૂર્ય કદી અસ્ત નથી થતો, એની સામે હું લડું છું, મારું આખું જીવન દેશની આઝાદી માટે ખતમ થઈ જશે, કંઈ નહીં મળે, પણ છતાં મારો દીકરો છે કે એની પેઢી છે એ પણ લડશે, દેશ માટે લડીશું. સત્તા એ આખરી ધ્યેય ન હોઈ શકે, વિચારધારા એ આખરી ધ્યેય. હું કહું છું ને કે મને, હું આજે કોંગ્રેસમાં છું, કદાચ મારી આખી જિંદગી પૂરી થઈ જાય કોંગ્રેસમાં અને સત્તા ના આવે તો એ સત્તા મારું આખરી ધ્યેય નથી. સેવાની સાધના કરવી છે. કેટલાક પોઝિટિવ વિચારો છે, મારા ગુજરાતીઓના આશીર્વાદ મળે તો મારા ગુજરાતીઓની સેવા સત્તામાં રહીને સારી કરવાની એક ખેવના છે કે મારી સરકાર આવે તો ભૂતકાળમાં જેમ મેં કર્યું હતું એમ હું શું કરી શકું, એની એનું એક મગજમાં ચિત્ર છે, કરવાનો પ્રયત્ન રહેશે. ન મળે સત્તા તો શું થઈ ગયું?
અચ્છા, અર્જુનભાઈ ગયા તો અર્જુનભાઈએ તમારી સાથે વાત કરી હતી કે કયા કારણોસર તેઓ જઈ રહ્યા છે? કોઈ એવા રીઝન આપ્યા કે જે તમને ગળે ઉતરી શકે?
કોઈના સાથે અંગત રીતે મળ્યા હોય ને વાત થઈ હોય, ભલે આજે સાથે ન હોય તો પણ અંગત રીતે મળીને કોઈ ચર્ચા હોતી
અચ્છા, એમને કીધું તું ખરું તું કે તમે એ જઈ રહ્યા છે? કારણ કે ચર્ચા તો ખૂબ ચાલતી હતી એમના નામની.
ના. એમણે એમણે મને કહ્યું હતું કે હું નહીં જવાનું, પાર્ટી છોડવાનો સવાલ નથી. અમે મળ્યા પણ હતા અને એક માત્ર રાજકીય રીતે સાથે કામ કરતા હતા એવું નહીં, એક પારિવારિક આત્મીયતાના સંબંધો, એમના સુખે સુખી, એમના દુઃખે દુઃખી, મારા દુઃખે એ દુઃખી, મારા સુખે એ સુખી, આવી આત્મીયતા હતી. અને પરંતુ ક્યારેય પાર્ટી છોડીને જાય હું સપને પણ વિચારી ન શકું. જેમ કે મને દાખલા તરીકે બની શકે કે કાલે કદાચ મારી પાર્ટીમાં કોઈની સાથે ન બને, કાલે મારા માટે કોઈ પક્ષમાં મારું અપમાન થઈ જાય, મારું સન્માન ન રહે, મારું પદ ના રહે. પણ હું ક્યારેય પક્ષ પલટવાનું વિચારી ન શકું, એમ અર્જુનભાઈ પણ ન જ વિચારે એવું બધાની માન્યતા હતી. મને લાગે છે કયા કારણો હશે મને ખબર નથી, એમણે કોઈ વિગતથી જવાનું પણ નથી જવાનું એવું મને એમણે કહ્યું હતું. અવારનવાર મળતા પણ રહ્યા હતા. ખેર, કેટલીક અંગત બાબતોની વાતો થઈ હોય પણ એ કેમેરાની આંખ સામે કરવી એ ખાનદાની ના કહેવાય. એટલે એમની સાથે કોઈક અંગત બાબતોની ચર્ચાઓ કે વાતો થઈ હોય તો પણ એ કરવી એ વ્યાજબી નથી. ભલે આજે સાથે નથી તો શું થયું, ભૂતકાળ એક અમારા આત્મીય સંબંધોનો ભવ્ય રહ્યો છે, એને હું ભૂલી ન શકું.
અચ્છા સર, હવે લોકસભાના ઇલેક્શનની વાત કરી લઈએ તો કોંગ્રેસની તૈયારી કેવી અને ક્યાં સુધીમાં કોંગ્રેસ એના કેન્ડિડેટ અનાઉન્સ કરી દેશે? કારણ કે બીજેપીએ તો પંદર અનાઉન્સ કરી દીધા છે.
કોંગ્રેસે વહેલી થોડી તૈયારી શરૂ કરી હતી. અમે અમારા કાર્યકર્તાઓ પાસેથી અવાજ લીધો, એ પછી પણ જે વાત આવતી હતી એ કરી. અમારી પ્રદેશ ઇલેક્શન કમિટીની બેઠકો મળી, જિલ્લા મથક પર સિનિયર આગેવાનોએ જઈને પણ થોડું મન જાણવાનો પ્રયત્ન કર્યો. પાર્ટીએ પોતાના સર્વે પણ કરાવ્યા છે. રહી વાત આપે કહ્યું કે ક્યારે જાહેર, તો કેટલીક જગ્યાએ પક્ષ તરફથી, હાઈકમાન્ડ તરફથી કહેવાયું પણ હોય કે તમે તૈયારી કરો, આગળ જોઈએ છીએ, ખાનગી રીતે કહ્યું પણ હોય. કેટલીક જગ્યાએ અમારી હજી એક્સરસાઇઝ ચાલતી હોય કે એક સંકલન જરૂરી હોય એ ચાલતું હોય. ક્યાં સુધીમાં થઈ જશે એ તમારો સવાલ છે, તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખની છેલ્લી મિનિટ પહેલાં આખું લિસ્ટ જાહેર થશે.
અચ્છા, તમને લાગે છે કે ભારત જોડો યાત્રા પરિવર્તન લાવશે?
ચોક્કસ, કોઈ પણ યાત્રા છે એના પરિણામો સારા જ હોય છે અને આ યાત્રા છે અને યાત્રાનું પરિણામ સારું આવશે જ.
ચલો, આશા રાખીએ કે જે રીતે તમે વિચારી રહ્યા છો એવું જ કંઈક થાય. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.